રામ રામ ને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. હાંજ પડી ગઈ હે ને જો હું ને મારા મમ્મી ગયા તા રજકો વાઢવા. હવે રજકોનું જ રેજ હાલશે. હાંજે વાઢવાનો, બપોરે હવે મોટો થાય છે ને એટલે બપોરે વાઢશે. ને હવે પાવાની ભેંસ એટલે બકડિયું ભરે છે.
તો રામ રામ, જય માતાજી બધાને. હાલના 5 વાગી ગયા છે. હમણાં છોકરા વ્યા છે ને મોહન અમારે આવતો રહ્યો. આજ વૈયા ગયા તા ગામ લાડવા ખાવા. તે હે ને પાણી વાર હતું એટલે હાણીને ટુવાલ લઈને જવું પડે અમારે. સવારના વહી ગયા તા, આયા તા 2-3 વાગી ગયા ત્યારે આયા. આવીને ઘડીક બેઠા અને સાઈઝ ફેરવાની હતી, સાઈઝ ફેરીને ઘીવનું કરીને મૂકીને વરી જઈ ગદપ વાટવા. અત્યારે ગદપ વાટવા એને નદી આવી હો. મોહન આવ્યો એટલે થોડોક એને વટાયો, પછી ગાડી ચડાવી. હવે ઢોરા પાવા હવારના પાઈને વહી ગયા હતા.
ઉધરા થઈ ગઈ થોડી થોડી.
બે ઢોરા તેમ તો કીધું હતું
હવારમાં આવે, અત્યારે ઓછી આવે, હવારમાં બહુ જ આવે ઘડી.
ગૌ બે ઢોરા પાઈ લીધો, એમ તો એને બે પાયા હતા ને આપણે ટબુન ફેરવી હતી.
જો ગલુડી આયા.
અમારે ચંગુ મંગુ તો છે, પણ આનું નામ શું પાડું?
હલા. <coughs> બે ચંગુ હે.
આ ચંગુડી એ પછી મોટી થઈ જાય.
એક તો ભાગી ગયું.
લે આમ જો, લે લે,
એ હમણાં બે બાજતા, એક અહીંયા હતું, બે અહીંયા હતા ને એક વયો ગયો.
મમ કરે છે. એ મમ નથી કરવું, હાન પડી હવે. પછી રાતે થોડુંક હાન હાટું રાખવું એમ તો મજે બટકા ફરે હો.
લઈ લ્યો તો.
ખેતા બાપા રે ને એ ગલુડિયા ને બીજા કૂતરા સૂંઘતા હતા.
હમ
ત્યાં ગલુડિયા આગળ હતી ને કૂતરી આવતી હતી, ગલુડિયા ને બીજા કૂતરા મારે તે હમણાં ખેતા બાપાને છોટી જતા કૂતરી.
હમ એ આ બે હોતક બાજતા હતા,
એ બે બાત ને નોખા પાડ્યા.
પડતાય નતા, મેં હોતક પડ્યા.
તો મને બીક લાગે. કેવી બીક લાગે તો મજે સોટી જાય તો શું કરવાનું? ગલુડિયાને સારો ન કરે, કૂતરાને ડાક
હાલો તો ધોરા મંડા પાવા.
એ પેલા હે ને ઓલી ઓલ બાજુ ભેંસ રે નહીં આવી જાય.
ને આપડે જો વાળો મસ્તી નો કરી નાખો એટલે હવે
પણ ઉઠાડ કે ઉઠો, હાથ પડ.
હે જે હુતા હે. હું આવ્યો ત્યારે ઉઠાડ્યા, પણ હવે જે ઉઠ્યા નહીં. અમે વી આયા રજકો વજકો વાટીને તો એ ઉતા વાગી ગયા. જો 5:10 થઈ ગઈ માથે. એ ઉઠો. હું નહીં, હાંજ પડી, ઉઠો. હું ગયો તો ને તોય નતું ઉઠા, ઉઠાડીને ગયો તો. એટલી બધી ઊંઘ આવે છે.
મારે એક તો હે ને પીન વહી ગયા, બીજીનો વારો હવે પછી તો આપણે ગોપીનો વારો હે. ગોપી પીવે કે ન પીવે કઈ નક્કી નહીં.
ઓલ ટબુ હું આમ જ હવે?
એને ટબુ ને પાણી પાયું પેલા આવીને તરત. હા હે, હા ગૌ કીધું તું, કીધું બેને પાઈ લીજો એટલે એને બા લગભગ એક વાગ્યા લગભગ પાઈ બે મોડ્યું પીવું. તે કે ઓલી ગોપી રહી કે માથા ઉલારે. મેં કીધું ધ્યાન રાખવી, મેં કીધું લખણ ખોટી થઈ જાય, મોટી થઈ જાય. એમ આજ રાતની છૂટી જાય. હા, 3, 3:30 ઉઠીને મેં કીધું ખડખડ શું થાય, ડોકે સાકર પડે ને હેઠું ભાડ દે રાખી તો નીંદર ઉડી જાય ઘાય ઘાવી. તાર મેં રૂમાડો લઈને આમ વહી જાય કે ઝાટકો ચાલુ એટલે બીજે ક્યાંય નહીં અડે, પણ કીધું આમ માર્ગે ચડી જશે, ઠેઠ વહી જશે આમ સડક ના ઓલ બાજુ. તાર પપ્પા ઉઠા એ બે છે ને જરી ખોપડી ખોલ લીધો અને પછી બાંધી કરી હાથમાં આવે જ નહીં રાતની સર્વમી હે.
હમ. હવે ક્યાં ખડ હતું?
એને શું હોય, હડિયું કાઢ્યું એને હું તોડવાનું ગોતવું હોય. હા હે ને સવારમાં વહેલી થોડુંક પાણી એમ તો 10 વાગી જાય ત્યારે 10 વાગ્યા પછી ગયા હતા, પણ ત્યારે પાણી પાયું હતું ને ત્યારે થોડુંક ઓછું પીએ, ખોર બોર ને એવું ખાય ને. એટલે આ એક પાણી જાજુ પી જાય. પી લાય.
પી લીધું હવે. દડા જેવી થઈ, દડા જેવી થઈ જાય.
હવે પી ભલે નક્કી નહીં કોણ છે ઓલું જડે ને.
રામ રામ, જય માતાજી બધાને. અને અત્યારે જો વાગ્યા છે લગભગ 6:30 જેવું થવા આવ્યું છે. અને તો
તો નહીં, 6:30 થયા.
કેટલા એ ઘડિયાળ ટાઈમે હે
6:30. આમ તો એ નહીં હોય, કાં તો હાથ થવા જાય.
એવું કંઈ હશે, કંઈ જોયું નથી બરોબર કેટલા વાગે. પછી ઉઠો તો મોડો મોડો નીંદર ઉડી, થાકી ગયો. મોટરસાઇકલ કીધું ને હાંક્યું નતું, આજે આખે લગે હાંક્યું ને થાક લાગ્યો તો પછી હોઈ ગયો, તો મોડો ઉઠ્યો.
હાલો પાડી લ્યો ને ભેંસ પાસે.
મોહને ઘણી મહેનત કરી પણ તોય નીંદર ઉડી નહીં. થોડાક દિવસે ઉઠ્યો તો બે હાથમાં મોય મોય. અને અત્યારે જો ફાઇનલી અંધારું થઈ ગયું. પછી આપણને ને બગાડે દૂધ મોટું હોય ને ઓલ નીણ ખાવા માંડ. હાલ હાલ હમણાં ખાણ મેલો હો. મેં અત્યારે જવાનું પછી ફરીને જોવી. એક ટ્રાય કરી હતી પણ ઠેકડો માર્યો. કે આ ભેંસ અમારે બહુ ઘાણી કરે, હવે એટલે દોવા દે તો સારું. બીજું નીણ નાખી ઘડીક દોવરાઈ થોડી ઘણી. કારણ કે આ ભેંસ દોવા હું કાંઈ જગન બહુ કાંઈ કરતો નહીં, દૂધ જ નથી નીકળતું. ઓરે આખું વેતર દોઈ જ નથી ઘેરે, એને એક એક જ જોતી, હું એક જ દોરી. થોડાક દિવસ દોવું આમ દૂધ બરાબર નીકળે નહીં, થોડુંક માંડ દોઈ આપણે ઠેઠ લાગી દો ને ટાઈમ, બાકી તો મોહન મમ્મી દો.
શું બનાવ્યું?
રોટલી.
રોટલી તો મને ખબર.
હા રે.
કુકરમાં હું
એ ખાલી પીરી.
આપણે જોઈ લઈએ. ભાઈ ભાઈ, વઘારેલા ભાત કુકરમાં બનાવીએ હે, કઈ ઘટે જ નહીં એવા.
તમારે ન ખાવાનું.
કેમ?
તમે ક્યાં ખાવ?
ખાવું ચાલુ કરી દીધા.
નથી ભાવતા. એટલે તમારા ભાગની રોટલી બનાવજો.
અત્યારે જ ચાલુ કરી દીધા.
અમે ટિફિન કરશું, ઓલા ટિફિન અને ભાત ખાઈશું અને તમારા હાટુ રોટલી કરી.
હા, ટિફિન કરો, ઉપડો. રોટલી દૂધ ભેરી ખાવા થાય ને,
એટલે જ ને, એટલે જ બનાવું.
બાકી ભાત ફેરી કઈ રોટલી હાલે નહીં.
હાલ જ ને. આમ જો નજર કરો, મહેમાન આયા.
હાલ એ ગમે ત્યાં હોય તો છેલ્લે તો અહીંયા જ આવે.
આવી ગયા.
ચંપલ તોડશે, ચંપલ તોડશે.
શું કારણ જોડા લઈ ગયા જીડા.
હે
હવે સંપલ નો વારો હે હવે.
એ હાલો, તમારે મઢુલી ભેરા થાવ, હાલો ઉપડો.
ઢોલી જાય હે.
હો હારા દીરા આવી ગયા.
ઓલું વેલણું લાય તો હું બહાર પીડ્યું ખાટલી કોઈ.
તગડો તગડો. કોના
તગડશે નહીં, ગેસની રોટલા નાખી ભેગા કરશું. શું તગડો
એનું ઘર ક્યાં હે? મઢોલી ક્યાં હે?
જાતા નહીં, આમ નામ રાખતા હું.
હે એ મઢોલીમાં થોડાક દી જ રહીએ.
આ તો લાવી ગલું
પણ અત્યારે કોઈ જાવ.
આ તો કેસ ને
એ અંધારું થાય એટલે બધા અહીંયા જ વી આવે. જો એક આમ બેઠું, એક અહીં બેઠું, બે અહીં રખડે છે. અને બાકી આમ પથારીમાં બધા હશે.
આ ઘડી ખમમડા રોટલી સડે એટલે નાખ દ્યો.
આ રોટલી ચડે ને એટલે નાખ દે, પછી મેલી આવો.
ઈ નો જાય, ઈ માય પાછા આવે.
એ રોટલી ખાઈને
રાત ને રખડતા એવો બે છે અમારા ઓસરીમાં.
રોટલી ખાઈને રોટલી ખાઈને જ જાય કા.
રોટલી નાખશું ને એટલે ખાઈને વહી જશે. તો અંજીન કહું કે આખા રોટલા નાખ ને કે ઓસરીમાં ગઈ ગઈ બે.
આમાં કરવી
ત્રણ રોટલી જ કરવી છે.
ઠે
ભાત બનાવ્યા પણ તો એમાં રોટલી જ કરવી જ પડે. માણાનો ભાત વઘારે ને એટલે પછી ખાઈ જરૂર ન પડે રોટલાની.
હાલશે ન કેતો.
બે રોટલી કરવી, એક બાપાના વારું મૂકવાનું થાય
હા એમ કે ને,
ને. બે રોટલી તમારે હાટું ખાય, ત્રણ રોટલી નથી.
મારે તો હાલશે નહીં એમ.
હવે તમે કહે મારે રોટલી ખાવી, મારે પછી તાત્કાલિક કીધું મારે કીધું હા ત્રણ રોટલી બનાવવાની, કોઈ ખાય નહીં પણ પીડી હોય કામ કરે.
આજ ભૂખ નથી મને.
હે વધે એટલા કૂતરાને આપણે ન કહેતા કે ખાવું એટલું ખાય, બીજા કૂતરા નાખ દેવાનું. અમારે એવું હોય, સવારના રોટલા હોય ને એ સાંજે નહીં ખાવાના, સાંજેના રોટલા સવારે નહીં ખાવાના.
મોહન જો આપણે હે ને રિમોટ લઈને બેસી ગયો ટીવીમાં. એને ગોપાલ ભરવાડના ગીત બહુ બહુ ગમે. જે નવું ગોપાલ ભરવાડનું ગીત આવે ને એ લઈ લઈએ. આ કયો મોરબીનું, મોરબીની વાણિયાર. હવે જો વારું કરવા બેસી ગયા છે અને આપણને થોડાક અમથા ચોખા દઈ દીધા, વઘારિયા ભાત.
જાજા જોતા હે.
અમે તને ચોખા જ કહ્યો.
ચોખા કઈ અમે.
હા, એટલે ઓમે ચોખા કસરો એટલો હોય, શું ચોખા હોય.
ભાત બાત. હમ
જો હું નાખ્યું ખબર હે?
હમ
કસરો, રીંગણા, રીંગણા નાખ્યા, ટમેટા નાખ્યા, ડુંગળી, પછી શું કહેવાય, વાયલોર,
ડુંગળી આપણે શું કહી દે એમ નાખી દે. હાલો,
ગોસ મારી.
ડુંગળી કેટલું નાખ્યું?
બટેકા,
મરસા ક્યાં ગયા? રીંગણા ક્યાં ગયા?
અસરો કસરો નાખી દીધો.
આખું આખું જો, અને એક આખું બટાકું લીધું જો.
બે નહીં ખાતા બટેકા.
આખું કેમ ભાવે મોરુંનું?
હા, મોરું છે.
હલો હંધાય વારું કરવા જો, ભાત મસ્તીના બની ગયા ને ઠરી જાય મોહને ખાવાના.
વારુમાં બનાવ્યા વઘારિયા ભાત હે કુકરમાં.
કુકરમાં બનાવી હમણાં કીધું ને પાછું કુકરમાં નથી બનતા.
ચોખા.
વઘારિયા ચોખા કુકરમાં બનાવે.
હા,
પેલા છોકરાઓ દેખારો કરો માં, અમારે ટીવી ચાલુ છે.
અમારે ટીવી હોય એટલે છે ને બાપુ મારી માથું પકવી દે.
તે શોખ કેટલા ટીવી જોવા આવે કા?
હા, હમણાં કેટલાય જે હાથ પાડે હાલો વારું કરવા ત્યારે હાથ.
આટલા ટીવી ક્યાંય હે ચાલુ હે ને બધાને ખોટકાઈ ગયું એટલે અહીંયા.
હા, વારું કરવાની માયું હાથ પાડ પાડીને ગરા બે જાય તો એ સાંભળે નહીં, આપણે રાડું પાડવું પડે, આપણને થકવાડ દે. છોકરા તમારે એવા વાળી વાળા
જોવો જોવો, તમે તમારે ટીવી જોવો.
માયું હાથ પાડીને તો જવાનું હો બેહો.
હા, ભલે ને હાથ પાડતા ટીવી જોવા આવીએ એટલે હાથ પાડતી ન જવાનું. અમે એમ જ કરતા હતા.
હમ
અમે ત્યારે તો વેંડી ઠેકીને જોવા જતા ટીવી. ત્યારે તો બધાને ક્યાં હતી, કોક કોક ને હોય.
એટલે જોવા જતા.
હા
બધા ઘરે ઘરે ટીવી હોય તો કોઈ ન જો, બંધ પડી જાય.
હા,
ફોન જોતા હો હો રીતે.
અને આ નીચે હોય ઈ મુકા છે.
હાલો કરી લે વારું કરવી હોય તો આવી જાવ વારું. વઘારિયા ભાત ખાવા આવી જાવ.